અમદાવાદ અને મુંબઈમાં અદ્ભુત પ્રતિસાદ બાદ LIBF એક્સ્પો બે હજાર ચોવીસના નવા વર્ષમાં ગુજરાતના ગાંધીનગરમાં હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન સાથે શરૂ થયો છે. LIBF એક્સ્પો બે હજાર ચોવીસ જેવો શરૂ થાય કે તે વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગ સાહસિકો અને વિચારકો એકજૂટ કરે છે, જે નેવિગે જે નેટવર્કિંગ, સહયોગ અને નવીનતાના પ્રદર્શન માટે એક વિશિષ્ટ પ્લેટફોર્મ પૂરું પાડે છે. બે હજાર પચાસથી વધુ પ્રદર્શકો, પ્રભાવશાળી વક્તાઓની પ્રભાવશાળી શૃંખલા અને દસ હજારથી વધુ મુલાકાતીઓની સાથે આ એક્સ્પોએ ત્રીસથી વધુ દેશોમાં બેન્કિંગ અને finance, pharmaceutical, real estate, agro and food સહિત ચોત્રીસ વિવિધ ક્ષેત્રોમાં વ્યવસાયિક અને ઉત્સાહીને આકર્ષ્યા છે. LIBF એક્સ્પોનું ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું છે.
એકત્ર થઈને બે હજાર ચોવીસની અંદર સમાજના બધા જ લોકોને વિશ્વ કક્ષાએ એમના સમાજના જેટલા ભાઈઓ છે એ બધા લોકોને એકત્ર કર્યા ગુજરાતમાં. અને ગુજરાતનું જે વિકાસ મોડલ છે, gujarat સાથે સાથે સમગ્ર ભારતનું જે વિકાસ મોડલ છે, એ બધી જ વાતો અહીંયા આગળ થવાની છે. એના ભાગરૂપે અહીંયા આગળ બત્રીસથી વધારે જુદા જુદા સ્ટેટ્સના લોકોએ દોઢસોથી વધારે સ્ટોર કર્યા છે. બધા ઉદ્યોગપતિશ્રીઓ આવ્યા છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આવનાર સમયમાં હાલ શું ટેકનોલોજી છે, આવનાર સમયમાં નવી શું આવવાની છે, એ પ્રકારની વ્યવસ્થાનો ભાગ સરસ કર્યો છે. સમાજના ભાઈઓને, સમાજના પ્રમુખ સતીશભાઈ, પ્રવીણભાઈ, એમની ટીમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે સમાજ માટેનું એક સરસ કામ તમે બધા લોકોએ કર્યું છે. સાથે સાથે gujarat સરકારે પણ મારા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ચીલો પાડ્યો છે, એ જ ચીલે મુખ્યમંત્રીશ્રીએ જે પ્રમાણેની વ્યવસ્થા અહીંના ભાઈઓ માટે એમ કીધું છે કે તમે પણ gujarat આવો. ગુજરાતનો ગ્રોથ વીસ વર્ષની સક્સેસ સ્ટોરી છે અમારી પાસે અને પચીસ વર્ષનો મેપ છે કે આવનાર સમયની અંદર gujarat કેવું હશે એ બાબતની વ્યવસ્થા gujarat સરકારે આજે કરી છે. તો વિનંતી કરી છે કે તમે પણ ગુજરાતમાં જોડાઓ. વતનનો પ્રેમ એ મોટો પ્રેમ હોય છે. આપ સૌ gujarat સાથે, ભારત સાથે જોડાયેલા છો, તો તમે બધા લોકો અહીંયા આવો. આવનાર સમય એ ગુજરાતનો અને ભારતનો છે, તો એ લોકોને પણ ચોક્કસ gujarat આવશે એવી મને ચોક્કસપણે ખાતરી છે.
LIBF દ્વારા અહીંયા દેશ વિદેશમાંથી લગભગ અડત્રીસ દેશોમાંથી ઓલ બધા ડેલિગેટ્સ આવ્યા છે. એમની અહીંયા પ્રોડક્ટો લઈને મોટા મોટા વિનમાર્ટ, એક્ઝિમ બેંક અને gujarat અને ભારતભરમાંથી જે ઇન્ડસ્ટ્રીઓ છે એની પ્રોડક્ટનું લોન્ચિંગ કરવા માટે યુવાનોને સ્ટાર્ટઅપ મળે એ હેતુથી આપણે અહીંયા આ વાઇબ્રન્ટ, જેમ gujarat વાઇબ્રન્ટ હોય એમ એક સામાજિક વાઇબ્રન્ટ એક અને સર્વ સમાજના લોકોને એનો લાભ મળે એ હેતુથી અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જે બધી પ્રોડક્ટો જુઓ છો, એવું નથી કે લોહાણા સમાજે જ અહીંયા પ્રોડક્ટ કરી અને માર્કેટિંગ કરવાનું, સર્વ સમાજ માટેનો આ અહીંયા કાર્યક્રમ છે. અને દોઢસોથી વધુ સ્ટોલો અહીંયા એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવે છે. લોહાણા મહાપરિષદના પાસ્ટ પ્રેસિડેન્ટ તરીકે અહીંયા આજે નવા અમારા પ્રમુખ જે વરાયેલા છે સતીશભાઈ વિઠલાણી, એ પણ મોટા ઇન્ડસ્ટ્રીલિસ્ટ છે. સમાજ સેવાનું, ધર્મનું કામ, કર્મનું કામ તો બધું થાય છે, પણ આજે નવયુવાનોને એક સ્ટાર્ટઅપ મળે, એક નવયુવાનને નવી વિચારધારા મળે. બિઝનેસ લોહાણા સમાજની અંદર એમના રગ રગમાં સમાયેલો છે. એટલે કે આ નમ્ર ભાવે ગાંધીનગરની અંદર આજે જ્યારે gujaratનું પાટનગર છે અને એમાં ગિફ્ટ સિટી હોય અને ફાઇનાન્શિયલ સિટી હોય, તો એવા આ ગાંધીનગરની અમે આ આ સરસ રીતે આયોજન કરવાનો નમ્ર પ્રયાસ કર્યો.